ગરુડ પુરાણની 5 મહત્વપૂર્ણ વાતો જે તમને સફળ બનાવશે. જો તમારું જીવન પરેશાનીઓથી ઘેરાયેલું છે, આવી સ્થિતિમાં તમારે ગરુડ પુરાણમાં જણાવેલ આ 5 કાર્યો નિયમિતપણે કરવા જોઈએ. આ વસ્તુઓ કરવાથી જીવન શાંતિપૂર્ણ બને છે. મૃત્યુ પછી શ્રી હરિના ચરણોમાં સ્થાન મળે છે. 1. ભૂખ્યા અને જરૂરિયાતમંદોને ભોજનનું દાન કરવાથી પુણ્ય મળે છે. તેથી વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ અને ઓછામાં ઓછા એક ભૂખ્યા વ્યક્તિને નિયમિતપણે ખવડાવો. 2. દરરોજ જમતા પહેલા ભગવાનને ભોજન અર્પણ કરો. જે ઘરમાં પહેલા દેવી દેવતાઓને અન્નકૂટ ચઢાવવામાં આવે છે તે ઘર હંમેશા સંપત્તિથી ભરેલું રહે છે. 3. garun puran અનુસાર પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે તમારા પરિવારના દેવતાની નિયમિત પૂજા કરો. 4. ધાર્મિક ગ્રંથોમાં જ્ઞાન હોય છે, તેથી ધાર્મિક ગ્રંથોનું નિયમિત વાંચન કરો. શાસ્ત્રોમાંથી તમને જે ધાર્મિક જ્ઞાન મળે છે તે વિશે અન્ય લોકોને કહો. 5. મનની શાંતિ એ જીવનની સંપત્તિ છે. આ માટે તપ, ત્યાગ અને ચિંતનની જરૂર છે. garun puran અનુસાર દરરોજ ધ્યાન માટે સમય કાઢો. આમ કરવાથી શાંતિ મળે છે અને ગુસ્સાથી મુક્ત રહે છે. મિત્રો, જો વિડિયો પસંદ આવ્યું હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. ધન્યવાદ.